વડોદરાના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પારસી અગિયારી મેદાન સામે આવેલી જર્જરિત માધવરાવ ગોલવળકર શાળાને તોડી પાડવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓ જર્જરિત હાલતમાં હોવાથી પાલિકા તંત્ર તેને નોટિસ પાઠવવામાં આવી, જે બાદ કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગની જરૂરિયાત હોવાથી તે કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે, તો કેટલીક શાળાઓનું માળખું ઉતારી લઈ નવેસરથી બનાવવાની તૈયારી સમિતિ દ્વારા દર્શાવવામાં આવતા તેને તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વડોદરામાં હરણી બોટ દુર્ઘટના બાદ જર્જરિત માળખાઓ સામે કાર્યવાહી પાલિકા તંત્ર દ્વારા તેજ કરી દેવામાં આવી. આ અંતર્ગત શિક્ષણ સમિતિ સંચાલિત અનેક શાળાઓને નોટિસ ફટકારવામાં આવી હતી. તે પૈકી કેટલીક શાળાઓમાં માત્ર રિપેરિંગ કાર્યની જરૂર જણાતી હતી, તો અન્ય શાળાઓનું માળખું વધુ જર્જરિત હોવાથી તેમાં રિપેરિંગ શક્ય ન હતું, તે માળખાને ઉતારી લેવું જ ઉચિત હતું. આ માસથી પાલિકા તંત્ર દ્વારા શિક્ષણ સમિતિની જર્જરિત શાળાઓના માળખાને ઉતારી લેવા માટેનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે.
આપના માધ્યમથી જણાવી દઉં કે જે બિલ્ડિંગ અત્યારે તોડવામાં આવી રહી છે એ પ્રિમાઇસીસમાં બે શાળા ચાલતી હતી, એક માધવરાવ ગોલવલકર મરાઠી માધ્યમ અને મગનભાઈ શંકર ગુજરાતી માધ્યમ. વર્ષોથી ત્યાં શાળા ચાલતી હતી. છેલ્લા 5-7 વર્ષથી મરાઠી માધ્યમમાં બાળકોની સંખ્યા ધીરે ધીરે ઓછી થઈને 2થી 3 થયેલી હતી. કે જે 2થી 3 બાળકો ત્યાં ભણતા હતા એ લોકોને અમે લોકો હેડગેવાર હિન્દી માધ્યમિક શાળામાં અમે શિફ્ટ કરેલા છે. બાળકોને ત્યાં ભણવામાં આવી રહ્યા છે. પણ પાછળ જે મગનભાઈ શંકરભાઈ પ્રાથમિક શાળા છે અમારી, તે સારી હાલતમાં છે અને આગળની જે બિલ્ડિંગ હતી એ જર્જરિત હાલતમાં હતી. કોર્પોરેશન દ્વારા વારંવાર અમને જણાવવામાં આવતું હતું કે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. પાછળ જે બાળકો આગળની પ્રિમાઇસીસમાંથી જાય છે તે બાળકોના જીવન જોડે બી, સ્વાસ્થ્ય જોડે બી છેડા થાય. એના અનુસંધાનમાં અમે કોર્પોરેશનને મંજૂરી આપીને કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા એ બિલ્ડિંગને તોડી પાડવામાં આવે છે. હું તમામ મરાઠી સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે મરાઠી માધ્યમની શાળા મારે ત્યાં બાંધવી જ છે. અમારી બી પોતાની ઈચ્છા છે મરાઠી માધ્યમની શાળા બાળકોને ભણતર મળે. તો મરાઠી માધ્યમના બાળકો જે આજુબાજુના વિસ્તારમાં રહેતા હોય, સમાજના દરેક આગેવાનને વિનંતી કરું છું કે આપની આજુબાજુમાં રહેતા બાળકો હોય, નવી બિલ્ડિંગનું બાંધકામ થાય ત્યારે તરત જ એડમિશન અપાવી, મારી દરેકને વિનંતી છે.